નમસ્કાર, હું પરિમલસિંહ સોલંકી, પ્રમુખ, વાલોડ તાલુકા ભારતીય જનતા પાર્ટી. Tapi Swarajy ન્યૂઝ ચેનલને 2 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા બદલ હાર્દિક શુભકામનાઓ. આપની ચેનલે તાપી જિલ્લાના લોકોના પડતર પ્રશ્નો, સમસ્યાઓ અને ન્યાયની લડતમાં લોકોનો અવાજ બનીને જે કાર્ય કર્યું છે એ ખરેખર ખૂબ પ્રશંસનીય છે. પત્રકારત્વના ક્ષેત્રમાં સત્ય અને નિષ્ઠા સાથે સેવા આપવાનું આપનું કાર્ય પ્રેરણાદાયી છે. આપના આ શુભ પ્રવેશ અવસરે આપની ચેનલ વધુ મજબૂત બને, સમાજને જાગૃત કરવાના અને લોકશાહીના મૂલ્ય જાળવી રાખવાના સંકલ્પ સાથે આગળ વધે એવી હૃદયપૂર્વક શુભકામનાઓ. આપની સફર સતત પ્રગતિશીલ રહે અને આપનું યોગદાન હંમેશા સમાજ માટે દીવાદાંડી બની રહે એવી અભ્યર્થના. Thank you.